નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચમાં મિત્રો સેટની જે એક્ઝામ લેવામાં આવેલી છે, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની, તેના માટે મિત્રો જે પેપર એકસો વીસ ગુણનું પૂછાયેલું હતું તેના પેપરનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ વિભાગ નંબર અહીંયા તમને આપેલો છે ગણિતનો. એની અંદર પહેલું છે પ્રશ્ન કે ચૌદ, વીસ, પચીસ અને ઓગણત્રીસ ખાલી આપેલ વિકલ્પમાં મિત્રો ખાલી પૂરવાની છે. તો અહીંયા મિત્રો જવાબ આવે છે બત્રીસ. બીજો હતો એકસો એકવીસ, સો એક્યાસી, ચોર્યાસી. અહીંયા મિત્રો તમને આપેલા છે વર્ગમૂળ છે, તો મિત્રો અહીંયા સાતનું વર્ગમૂળ છે ઓગણપચાસ થાય. એવી રીતે આઠનું વર્ગમૂળ, નવનું, દસનું અને અગિયારનું વર્ગમૂળ પૂછેલું છે. એવી રીતે અહીંયા મિત્રો નફરત તો વિરોધી પ્રેમ થાય, તો શત્રુનું વિરોધી મિત્ર થાય છે. તેવી રીતે બે, પાંચ, દસ, સત્તર, તો અહીંયા મિત્રો જે જવાબ આવશે એ આવશે છવ્વીસ. એના પછી મિત્રો તમને અહીંયા ખાસ કરીને મૂળાક્ષરો જે એબીસીડી પ્રમાણે ગોઠવવાના હતા ક્રમ પ્રમાણે, તો બેગનો મિત્રો અહીંયા થશે એ બી જી સી, આઈસીમાં આવશે મિત્રો સીઈ એ સીઈ આઈ, સાતમાં આવશે મિત્રો ડી, ખાસ જોઈ લેજો મિત્રો. આઠમાં મિત્રો આવશે બી જવાબ. નવની અંદર મિત્રો આકૃતિ આપેલી છે ચોરસની, એમાં કુલ ચોરસ પાંચ હતા. મિત્રો તમે જો ચેનલમાં પહેલી વાર આવેલા હોય તો ખાસ કરીને ચેનલ નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો ધોરણ પાંચના આપણા નવોદય વિદ્યાલયના જે મિત્રો પેપર મૂકી રહ્યા છીએ જે તમને સૌપ્રથમ મળતા રહેશે. દસમાં મિત્રો ત્રિકોણની આકૃતિ છે, તેમાં કુલ પાંચ ત્રિકોણ છે. એના પછી દર્પણમાં જોતા મિત્રો કેવું આકૃતિ દેખાશે, તો અગિયારમો છે તેમાં મિત્રો આવી એ નંબરની આકૃતિ દેખાશે. બારની અંદર મિત્રો તમને અહીંયા સી નંબરની આકૃતિ દેખાશે. આઠને તેરમાં છે મિત્રો આઠ છે તમને અહીંયા એ નંબરની આકૃતિ છે તેવી દેખાશે. ચૌદમાં મિત્રો એ નંબરની આકૃતિ છે તેવી દેખાશે. હવે અહીંયા પંદરમો છે, ગઈકાલે બુધવાર હતો તો પાંચ દિવસ પછી કયો વાર આવશે, તો મિત્રો પાંચ દિવસ પછીની વાત કરી છે એટલે માત્ર પાંચમા દિવસે સોમવાર અને પછીનો દિવસ એટલે મંગળવાર આવે છે, એટલે બી સાચું છે. એના પછી સોળમું છે, મીના ટીના કરતાં નીચે છે, ટીના રીના કરતાં ઊંચી છે, તો સૌથી ઊંચું ટીના છે. એના પછી સત્તરમું છે, તેની અંદર મિત્રો જે જવાબ આવશે તે ઓગણત્રીસ છે. વિમાન તો પાયલોટ થાય, બસ તો મિત્રો ડ્રાઈવર થાય. એના પછીની વાત કરીશું તો અહીંયા મિત્રો જે વિકલ્પો આપેલા છે ચાર, એમાંથી કોઈક એક વિકલ્પ અલગ પડે છે, બાકીના ત્રણ કોઈ અંશે મેચ થાય છે. તો અહીંયા મિત્રો મિલીલીટર એ અલગ છે. અહીંયા મિત્રો ચેસ છે, એ ચેસ મેદાનમાં રમાતી નથી, બાકીના બીજા રમતો છે મેદાનમાં રમાતી રમતો છે. અહીંયા મોગરો છે મિત્રો ફૂલ છે, બાકીના ફળો છે. અહીંયા ડુંગર એ મિત્રો ડુંગર છે, બરાબર જમીન છે, બાકીના સરોવરોમાં તળાવ અને નદીમાં પાણી હોય છે.
એના પછી ત્રેવીસમું છે, એક લાઇનમાં મિત્રો સંગીતાનો ક્રમ જમણેથી સત્તરમો અને ડાબેથી ચોત્રીસમો હોય તો અહીંયા મિત્રો અનુક્રમે બંનેનો સરવાળો એકાવન થાય અને એકાવનમાંથી જે બેઠો છે એ સંખ્યા બાદ કરીએ એટલે જવાબ આવશે પચાસ. એક કરોડમાં મિત્રો કેટલા હજાર હોય તો અહીંયા મિત્રો આવશે દસ હજાર. પચીસમો છે, એની અંદર મિત્રો આ આકૃતિ છે એક કારણસર જુદી પડે છે. છવ્વીસમાંની અંદર મિત્રો નવેમ્બર આવશે, બાકીના બધાના એકત્રીસ મિત્રો દિવસો થાય છે, નવેમ્બરમાં ત્રીસ દિવસનો મહિનો હોય છે. સત્યાવીસમાં બે પોઈન્ટ પાંચ કલાકનો મિનિટ તો એકસો પચાસ મિનિટ થાય. અઠ્યાવીસમાં મિત્રો પ્રશ્ન છે કે જો બે સંખ્યાનો સરવાળો અઠ્યાવીસ અને તફાવત છ હોય તો તે બે સંખ્યાઓ કઈ હશે? તો અગિયાર અને સત્તર. એ એના પછી મિત્રો સાત છપ્પન એટલે સાત અઠું છપ્પન અને નવ અઠું બોતેર આવે છે. શાહી તો પેર પેપર તો મિત્રો ચોક તો કાળું પાટિયું. એવી રીતે અહીંયા મિત્રો જે જવાબ છે ચાર પોઈન્ટ પાંચ લાખ, બંને પુરુષ સ્ત્રી સમાન છે, સ્ત્રીઓની સંખ્યા શોધવાની હતી તો આવશે બે લાખ પચીસ હજાર. આપેલ મૂળાક્ષરમાં મિત્રો કાટખૂણાની સંખ્યા તો અહીંયા મિત્રો ચાર કાટખૂણા છે. એના પછીની વાત કરીશું અહીંયા મિત્રો જો એક કિલોગ્રામ મગની કિંમત રૂપિયા એકસો વીસ છે તો એક ચતુર્થાંશ કિલોગ્રામ મગની કિંમત તો મિત્રો ત્રીસ થશે. બાર અને ત્રીસનો સામાન્ય અવયવ નીચે કયો નથી તો આવશે પાંચ. પાંચ પૈસા એક રૂપિયાના કેટલો ભાગ તો મિત્રો આવશે એક વીસાંશ. એના પછી છત્રીસમો છે, એક લંબચોરસની પરિમિતિ ચાલીસ સેમી છે અને તેની પહોળાઈ પાંચ સેમી હોય તો તેના લંબચોરસનું ક્ષેત્રફળ મિત્રો આવશે પંચોતેર ચોરસ સેમી. સાડત્રીસમો છે, એક છાત્રાલયમાં દર મહિને એકસો પંચોતેર લીટર દૂધ વપરાય છે, જૂનથી નવેમ્બર સુધીનું દૂધ કેટલું છે? તો અહીંયા છ મહિનાનું દૂધ મિત્રો એક હજાર પચાસ થાય. એના પછી છ પોઈન્ટ પાંચ કિલોમીટર બરાબર પાસઠસો મીટર. ઓગણચાલીસમો પ્રશ્ન હતો, એક ટ્રેન એક કલાકમાં પાસઠ કિલોમીટર અંતર કાપી, આ ટ્રેન પાંચ કલાકમાં કેટલું અંતર કાપશે? તો ત્રણસો પચીસ. ચાલીસમો તો પ્રેરણા દરરોજ છ કલાક સુવે છે તો અઠવાડિયામાં મિત્રો સાત છ બેતાલીસ. કોની કિંમત સૌથી વધારે છે? તો મિત્રો એક રૂપિયો એટલે કે અગિયાર સિક્કા એની કિંમત વધારે છે. પ્રવાહી જથ્થાનું માપન કરવા માટે મિત્રો લીટરનો ઉપયોગ થાય. તેતાલીસમો છે મિત્રો, બે નોટબુકની કિંમત અનુક્રમે પચાસ અને ત્રીસ છે તો તફાવત વીસ રૂપિયા. અહીંયા મિત્રો ચાલીસમો છે, એક ત્રિકોણની ત્રણેય બાજુની માપ દસ, બાર અને તેર તો પરિમિતિ શોધો તો મિત્રો પાંત્રીસ થશે. બધાનો સરવાળો કરવાનો હતો. અહીંયા ભાગાકાર છે મિત્રો આવશે એ જવાબ. અહીંયા તમને ચાર હજાર સાતસો ને ત્રણ લખવાના કીધા છે, સરવાળો કરવાનો છે, સી આવશે જવાબ. અડતાલીસમી બાદબાકી છે તેમાં સી જવાબ આવશે નવ હજાર સિત્તેર. એના પછી ઓગણપચાસમો મિત્રો પૂછ્યું હતું તેમાં એક પંચમાંશ જવાબ આવે છે. બંધ આકૃતિ બધી બાજુના માપનો સરવાળો એને પરિમિતિ કહેવાય. અહીંયા મિત્રો ગુણાકાર છે, જવાબ આવશે પંદરસો ચોર્યાસી. ઓગસ્ટ માસવાળો જે પ્રશ્ન પૂછ્યો તો મિત્રો ચાર બાળકોએ વાંચેલા પુસ્તકની સંખ્યા, તો અહીંયા મિત્રો ખાસ કરીને જવાબ આવે છે હેતલ કરતાં અડધા પુસ્તકો. એના પછી ત્રણની સ્થાન કિંમત તો ત્રણ હજાર. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા તો એક આવે છે. ચાલીસ સેમી ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ તો ડબલ થાય, હંમેશા ત્રિજ્યા કરતાં વ્યાસ ડબલ હોય એંસી.
ચાર અંકની સૌથી નાની સંખ્યા તો મિત્રો એક હજાર, એના પછીની સંખ્યા તરત પછીની તો એક હજાર એક. એના પછી સંખ્યાની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં બસો જેટલી છે, તો અહીંયા મિત્રો જવાબ છે ડી આવે છે, બરાબર. અઠ્ઠાવનમો છે, એની અંદર મિત્રો પંદર હજારથી વીસ હજાર વચ્ચેની સંખ્યા તો બી આવશે અઢાર હજાર પંચાણું. તેના પછી સાઠ પોઈન્ટ જીરો આઠની તરીકે લખી શકાય તો મિત્રો સી જવાબ આવે છે. કઈ સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય? સાત તરી એકવીસને ત્રણ વડે ભાગી શકાય. અહીંયા મિત્રો એકસઠમો તો રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. બાસઠમું છે હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ જ સુંદર દેખાય છે. પાવરદી શબ્દનો અર્થ નીચે કયો નથી? તો આળસી. શ્રી શ્રી કૃષ્ણની પાલક માતા તો યશોદા થાય છે. તમારા ઘરની દિવાલની બાજુમાં ઓટલો ચણવા આવ્યો છે તો તે કડીઓ ચણશે. માળામાં મોતી પરોવવા માટે સોયનો ઉપયોગ થાય. સાચી જોડણી તો તબિયત, અહીંયા મિત્રો સી જવાબ આવશે. પગરખા કોણ બનાવે? તો મોચી બનાવે. વિભુનો સમાનાર્થી શબ્દ નથી તો મિત્રો દાનવ નથી. નીચે આપેલા શબ્દમાંથી શબ્દકોશનો ક્રમ ચોથો છે તો મિત્રો મરચું. એના પછી જો શબ્દ કોઈ એક ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થમાં ઓળખી સૂચવે છે તો એને મિત્રો સંજ્ઞા કહેવાય. નર્મદા નદીનું નામ રેવા. આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ ગગન. પનિહારી તો પાણીના બેડા એને પનિહારી કહેવાય. સૂરજ કઈ દિશામાં ઉગે તો પૂર્વ. કેરી ક્યાં વૃક્ષ ઉપર થાય તો આંબો. લીમડા શું આપે છે તો મિત્રો છાંયો આપે. હોળી ખેલનાર હોય તેને ઘેરૈયો કહેવાય. મહાભારતમાં અર્જુનના ધનુષ્યનું નામ મિત્રો ગાંડીવ હતું. એના પછી સરદાર પટેલનો જન્મ મિત્રો અહીંયા આવશે નડિયાદ આવશે, બરાબર, નડિયાદ આવે છે. નીચેનામાંથી કઈ બાબત સારી છે તો સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે એ વાત સાચી છે. ખોટું વિધાન કેરમ રમવા મેદાન જરૂર છે એ ખોટું છે. પિનકોડ મિત્રો કેટલા અંકનો હોય? છ અંકનો. એના પછી અહીંયા મિત્રો તમને પૂછેલું હતું ખૂબ ગરમ ગરમી પડે રાજસ્થાનમાં, ખૂબ વરસાદ પડે આસામ, હોળી બનાવવાનું ઘર શિકારા, ખૂબ જ બરફ પડે તો મનાલી. એના પછી નીચેનામાંથી શું જુદું પડે તો મિત્રો કોબીજ. જણાનું ફ્રોક ફાટી ગયું છે તો કોની પાસે જશો તો દરજી. નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી તો પુલાવ ચોખામાંથી બને. પેટ્રોલ ડીઝલવાળું તો ખનિજ તેલ. છોડ ઉપર ખીલતું ફૂલ કયું છે તો મિત્રો ગુલાબ. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય. એના પછી એકાણું છે મહેશ ગુજરાતમાં પાલનપુરમાં જાય છે તો મિત્રો અહીંયા આવશે નગર નિગમની કચેરીમાં જવું પડે. દરિયામાં રહેલી માછલી શ્વાસ લેવા માટે માછલીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો શ્વાસમાં લે છે. સૌથી દૂર તો ચંદ્ર આવશે. બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને તો મિત્રો અહીંયા ખાસ કરીને દહીં બને છે, બરાબર. ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે તો એ મિત્રો રાંધણ ગેસની ખાસ ગંધને લીધે ખબર પડશે. ઉનાળામાં ખાટા રંગના કપડાં, કાળા ઘાટા રંગના કપડાં પહેરવા માટે કે કરતાં સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ? તો ઘેરા ઘાટા રંગના મિત્રો કપડાં કરતાં આછા રંગના કપડાં સૂર્યપ્રકાશને વધારે પરાવર્તન કરે છે. અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર કિલોમીટરમાં મપાય. ગામની પડતર જમીનને મિત્રો લગતી સમસ્યા ગામના સરપંચ પાસેથી ઉકેલ મેળવવો પડે. સ્વસ્થ રહેવા માટે આપણે બ્રશ કરવું જોઈએ. નીચેનામાંથી કયું રાજ્ય દરિયા સાથે સરહદ જોડાયેલું છે? તો ગુજરાત. વિલોમ શબ્દ મિત્રો આવશે ગલત, તો ઉઠના ચલના એ ખોટું છે. અહીંયા મિત્રો આગે મોડ હે આ સંકેત બતાવે છે. અધૂરું વાક્ય પૂર્ણ કરો, હમે ભટના ચાહતે હૈ. એના પછી રેખાંકિત પોરબંદર ગાંવ में लोग हमेशा शांति से रहते हैं. નીચે દિએ ગએ શબ્દો કે ગલત જોડ, તો મિત્રો વિમાન તો ઉડાન ખટોલા એ ખોટું છે. એના પછી અહીંયા મિત્રો અંક આપેલા છે, તેની અંદર ગલત જોડ છે, તો ગલત જોડ કઈ છે? અહીંયા મિત્રો છે એકવીસ અહીંયા આપેલા છે, અહીંયા છવ્વીસ લખેલા છે, ખોટું છે. અધૂરું વાક્ય પૂર્ણ કરો, બચે ખેલ રહે હૈ એવું આવશે. એના પછી એકસો આઠ અંક એવો શબ્દો કી ગલત જોડ પહેચાનીએ, તો છવ્વીસ છે મિત્રો, અહીંયા સોળ છે, અહીંયા છવ્વીસ આપેલું છે, ખોટું છે. રિક્ત સ્થાન પૂર્તિ કીજીએ, હમે કેસા ખિલોના ચાહીએ, કેસા નહીં પણ કેસે આવશે મિત્રો, હમે કેસે ખિલોના ચાહીએ, કેસા ખિલૌના, કેસે ખિલૌના ચાહીએ, કેસા, બરાબર. અહીંયા થોડું કટપટું છે. ગલત જોડ પહેચાનીએ મિત્રો, અહીંયા આવશે અદરક તો અળસી, ખોટું છે, અદરક એટલે આદુ થાય. નીચે આપેલા સ્પેલિંગ એલિફન્ટનો સ્પેલિંગ છે, બોક્સ તો બોક્સેસ થાય. અહીં મિત્રો આર આપેલું છે એટલે બહુવચનમાં પેન્સિલ થશે. એના એકસો ચૌદ તો Kavya going to the school આવશે. ભોંયતળિયું તો ફ્લોરિંગ, છત તો રૂફ થાય. અહીંયા મિત્રો એપલ, મેંગો, વોટરમેલન એ મિત્રો છે ફ્રૂટના નામ, તો અહીંયા ગ્રાપ્સ એ પણ ફ્રૂટનું કે ફ્રૂટનું નામ છે. દ્રાક્ષ, there is a left બહુવચનનું બનતું વાક્ય, તો મિત્રો અહીંયા આવશે there are લેફ્ટ્સ, બરાબર એવું આવે છે, there are લેફ્ટ્સ. એ એકસો અઢારમું બસ તો ડ્રાઈવર તો પ્લેન તો પાયલોટ થાય. અહીંયા મિત્રો હ્યુ આવશે અને વ્હાઇટ તો બ્લેન્ક તો નોરો તો બ્રોડ આવશે. તો આવી રીતે તમારું મિત્રો પેપર પૂછાયેલું હતું, એકસો વીસના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આશા છે કે તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.